Mas é só do fim de semana, vai me parar.
તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે નવો બ્લોગ લઈને આવી ગયા. જો ગણપતિ બાપ્પા, બહારનું વાતાવરણ. આજે છે કાળી ચૌદસ, કાલે હતું ધનતેરસ. તો આપણે ધનતેરસની પૂજા પૂજા કાલે કરી દીધી હતી. અને જો મમ્મી, જય માતાજી.
જય માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? અને આજે છે કાળી ચૌદસ, તો બધા ભાઈઓ અને બહેનોના કાળી ચૌદસની શુભકામનાઓ.
હો,
હેપી દિવાળી એડવાન્સમાં.
જય માતાજી.
જય માતાજી, બોલો.
શું કામ છે?
કોઈ નહીં, શું કામ?
તો મને બોલાવે ને તમે
કશું કામ નતું, મારા જે કામ હતું એ કામ.
શું કરો છો?
કોઈ નહીં, મારા કામ છે થોડી વાર સાહેબ, હું ચા પાણી કરીને બેઠો શાંતિ.
હમ હમ આજે કાળી ચૌદસ છે, જવાનું છે આજે પાછું હનુમાન દાદા?
હમ તે શું કરું? સાધવા જવાનું છે, હનુમાન દાદા સાધવા જવાનું છે આજે.
હનુમાન દાદા. ઓવા, ભૂતો કાઢવાનો છે નહીં?
હા, રાતે બાર વાગે, રાતે બાર વાગે સાધવા જવાનું છે આજે.
હા, પોર જતા નહીં, હવારે પોર તો હવારે કર્યું તું.
હોવ. હમ હમ પડતો દિવસે કર્યું તું, આખો તો રાતે જવાનું.
હા માતાજી, આપણા મમ્મી શું કામ કરે છે તો એ જોઈએ. મમ્મી, ઓ મમ્મી, શું કરો છો?
હા, કોઈ નહીં, સબ્જી મોરું.
શાનું શાક બનાવો?
ચોરીનું બટાકાનું.
હવે તો અઠવાડિયે તો ઘેર ચોરી બનવાની જ ને.
ચોરી દાળ ભાત તો રોજ, એ કઈ બાકી નહીં.
હમ
હમ રોજ દાળ ભાત ને ચોરી, દાળ ભાત ને ચોરી.
બીજું કઈ?
બસ શાંતિ.
આમાં હું દાળ બનાવશે ભાત?
દાળ ભાત મૂકેલો હતો અને શાક વઘાર દો, શાક વઘારીને પછી ફટાફટ બીજું કામ પતાવી દઈએ.
બસ. હા હા હા, આખું ઘર તો આ ખાલી.
બરાબર ને? મસ્ત લાગે છે ને હવે?
ઓવા, જો કાલ રાતે સાતસો દોર્યો હતો.
હા.
કાલ રાતે દરવાજે સાતસો દોર્યો થાય.
હમ હમ.
તો જો ગાઈસ, સાતસો બધું દોરાઈ ગયું છે, તો મળીએ હવે આગળ બ્લોગમાં. આ તો ગાઈસ, આપણે બહાર આવ્યા હતા અને જો આમાં સક્ષો કેવું ચાલે? સાક્ષો, શું કરો છો?
શાંતિ. કોઈ નહીં, ઉભો રહ્યો તો ખાલી.
નેમેશ, વાઘ આવ્યો, વાઘ.
હા,
હું ચીલ્યા તા ના
કોઈ નહીં થયું.
એમાં શરમ આવ્યો ને નહીં શકશો?
તાન શરમાસ બહુ.
એમાં થોડી ના શરમ હોવાનું હોય.
તાર વિડીયો હું બીક લાગો.
સક્ષુવાળી છોકરીઓ ગાડી છે, સક્ષુવાળી છોકરીઓ.
જો કૂતરું
તું કાકા સાબુ થાય.
આ નહીં, આ છે જંગલ વિસ્તાર.
જઉં ના, એવો મસ્તી કરું છું.
ખાવા ના જવાય.
વખતમાં છે, વખતમાં.
લેહળો જો આપણને એમ યસ.
ખુશિયારે દાંત.
હા તો ગાઈસ, છ વાગ્યા છે. હવે જોઈએ મમ્મી શું કરે છે. તો જો લાઈટો તો આપણે એમના એમ જ છે, હજુ ચાલુ નહીં કરી કારણ કે અંધારું નહીં પડ્યું. અમને જ્યાં હતા ને તો અહીં સામે જ્યાં હતા, એક કૂતરું હતું એ તમને દેખાડ્યું હતું. બોલો તાન કેવું ચાલે છે, કમેન્ટ કરી જણાવજો. અને આપણા હવે કરવાના છે દીવા રેડી કરવાના છે. હવે જેટલા છે તો આપણને નહીં ખબર, પણ આગળ પાછળના ઉપર નીચે બધા દીવા કરવાના છે. ઉપર કરવાના છે, સીડીઓમાં કરવાના છે, સામે કરી કને કરવાના છે. બોલો મમ્મી.
કોઈ નહીં, આ દિવેટો ને દીવા ને બધું
લાવો.
તેલ ઢોરાય નહીં હો, એ રીતે કરજો.
હમ
થાળી લઈ જવાના હોય તો એટલે ભરી ભરી પછી ગોઠવી આવજો.
પેલા એ ભર દો ને બધા.
ભરી ભરી ગોઠવાઈ થાળી લઈ લેજો, નકર પછી નીચે બધું ચીકણું ચીકણું થશે.
હા, મોટી
અને જો પૈણા મૂકેલો હતો ને તો તેલ હશે એટલે તો મૂકજો ના, અંદરથી લઈ લો હું બીજી થાળી.
અહીંયા મોટી થાળી લેવી પડે.
અને દિવેટો ફૂટે ને તો કહેજો.
એ હા, નહીં ખૂટતા પણ. ચલો ગાઈસ, આ બધું પતી જાય પછી તમને બતાવીએ કે આ પછી એવી રીતે પૈને અને બધું ગોઠવ્યું છે.
તો ગાઈસ ચલો આપણે બહાર જઈ લઈએ. હવે મિતુભાઈ બહાર જાય છે અને દીવા પ્રગટાવે છે, તો હું તમને બતાવું કે મિતુભાઈ જો દીવા પ્રગટાવી છે. મિતુભાઈ પપ્પા બેઠા છે અને લાઇટિંગને ચાલુ થઈ ગયું છે આપણે. અને જો મિતુભાઈ દીવા કરી દીધા છે અને પ્રગટાવતા પ્રગટાવતા તો પહોંચ્યા છે. મિતુભાઈ જય માતાજી. પ્રગટી ગયા દીવા? એવું છે. તો જો મિતુભાઈ દીવા પ્રગટાવી છે, કારણ કે આપણે થોડું કામ છે એટલે આપણે આજે મિતુભાઈ કીધું તમે દીવા કરો, એટલે મિતુભાઈ દીવા કરી છે અને આપણે કામ કરી લઈએ. તો ચલો આજે આપણે રસોઈની તૈયારી કરીએ છીએ. તો જો બા આજે નિવેદ કરવાનું ને એટલે બાનું નિવેદ, એના કારણે તૈયારી કરીએ છીએ. તો બને રહેજો અમારા બ્લોગમાં આગળ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માતાજી, તો આપણે જમવા બેસીએ છીએ હવે. તો ચલો જમવાનું શું છે જોઈએ. બોલો,
બસ જો જમવા ગયા છે.
આજે સાદું સિમ્પલ નહીં એકદમ
સાદું સિમ્પલ ના કહેવાય, ચૌદસ નું પ્રખ્યાત ખાવાનું કહેવાય.
એવું બાબા.
હા,
હમ હમ હા તો ચલો જમી લઈએ આપણે. એ જો વડો છે અને આ પૂરી આપણે સાદી જ ને પેલા શું કહેવાય શાક ને પૂરી ખાઈએ,
હમ
હમ.
હમ
મરચો, દૂધ અને અથાણું છે. પણ પપ્પા ખાવું છે અથાણું? મમ્મી બસ આપણે આટલું જ ખાવું છે, વધારે ખાવું નહીં.
કશું ખાવું નહીં, આ તો ખાવું
તો ચલો આપણે જમીન પછી હનુમાન દાદાએ જવાનું છે, તો તો જઈને મળીએ.
પેટ તો ધરાઈ ગયું.
તો જય માતાજી, આપણે આવી ગયા છીએ હનુમાન દાદાએ જવા નીકળી ગયા. કાલવાળો જ રસ્તો, એ જ રસ્તા ઉપરથી જ હોય આના.
કાલ મારો રસ્તો ને કાલની જ જગ્યા અને જ વ્લોગ્સની શરૂઆત કરી
હા, એ જ જગ્યાએ. હા હા કાલે આટલા જ બ્લોગની શરૂઆત કરી હતી.
એટલે જ કહું છું. પેલો બંગલો જેવો મસ્ત હજાડેલો હતો, જતો રે.
ચોક્કસ.
આ ના આગળ દેખાતું જો. હા હા, મોટા ને પેલી એ પેન્ટ હાઉસ.
ઓ યસ, પણ દેખાશે નહીં.
હમ.
આપણે ઘેરે હજાયેલું જ છે ને, આપણે બંગલો જ છે ને. તાણ. હા તો ચલો ગાઈસ, આપણે જઈએ છીએ હનુમાન દાદા. તો ફરીથી હનુમાન દાદા આજે બનાવી બતાવીએ તમને. આજે તો પ્રસંગ છે કાળી ચૌદસ. હા તો આપણે કાલવાળું સર્કલ ફરતી આવી ગયું છે. જો એ રહ્યું કાલવાળું સર્કલ, કાલવાળું જ છે સર્કલ, બીજું ના સમજતા પછી. અને બે દિવસ અલગ અલગ છે, એક જ દિવસનો વ્લોગ નહીં બે અમે ઉમેર. જો કાલવાળું જ છે સર્કલ અને આ બધું એ જ છે. બતાય કાલના વ્લોગમાં બતાવેલું જ છે.
પાઠે
હા તો ગાઈસ હો.
વેદ ભણતા બ્રહ્માજી આવ્યા ને આવ્યા સરસ્વતી. વેદ ભણતા ભણતા વેદ ભણતા વેદ ભણતા બ્રહ્માજી આવ્યા ને આવ્યા સરસ્વતી ગરવા આવ્યા
આપણા ઘરે આવી ગયા છીએ. જો પપ્પા ગાડી મૂકી છે અને મમ્મી ઉપર ચડ જાય છે. જો ફરથી કાલનું જ જગ્યાએ. હા વિંદા, એટલે હું કરું છું અંદર? હોઈ જા. તો ચલો ગાઈસ, બ્લોગને આપણે અહીંયા એન્ડ આપે છે. તો અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ પીએસ વાઘેલા ફેમિલી બ્લોગ છે. જય માતાજી.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.